surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર 14ના પડતર પ્રશ્નોને લઈને વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા સ્થાનિકો સાથે મનપાની મુખ્ય કચેરીએ મોરચો માંડ્યો હતો. ગંદકી, ખરાબ રસ્તા સહિત અનેકો નરકાગાર સ્થિતિમાંથી સ્થાનિકોને બહાર કાઢવાની માંગ સાથે ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી છે. surat મહાનગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 14ના પડતર પ્રશ્નો બાબતે વિપક્ષ આમ આદમી પાર્ટી વારંવાર રજૂઆત કરી રહી છે, પરંતુ સત્તાના નશામાં ચકચૂર અને બહેરા સત્તાધીશો જાણે વોર્ડ નંબર 14ની રીતસરની અવગણના કરતા હોય તેવું માલુમ પડે છે. જેથી સોમવારે વોર્ડ નંબર 14 આમ આદમી પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક રહીશો પોતાની માંગણી રજૂઆત માટે surat મનપાની મુખ્ય કચેરી મોરચો લઈ પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે વોર્ડ નંબર 14માં આવેલા ઉધરસ ભૈયાની વાડી, પાટિયાલ, નરસિંહ મંદિરનો ટેકરો, અંબાવાડી વિસ્તારમાં પાયાની સુવિધા ન હોય સાથે નરકાગાર સ્થિતિ હોય, જેથી તાત્કાલિક સુવિધાઓ આપવાની માંગ કરી છે.
જે આજે election વોર્ડ નંબર 14ના જ્યાં ત્યાંના સ્થાનિક લોકો એટલે કે ઉધરસ ભૈયાની વાડી, પાટીચાલ, નરસિંહ મહેતા મંદિર ટેકરો, ગણેશનગર, આ તમામ વિસ્તારના લોકો આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને સાથે રાખીને કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આ વિસ્તારની અંદર ગંદકી ખૂબ જ છે, ગટરોના પાણી શેરીમાં જઈ રહ્યા છે, ગટરની પાણીમાંથી એ લોકો એમના બાળકોને ભણવા મૂકવા જતા હોય છે, રોજની અવર જવર એ ગટરના પાણીમાંથી કરતા હોય છે. ત્યારે આ નરક સમાન વિસ્તારમાંથી એમને મુક્તિ જોઈએ છે કે ભાઈ હવે અમે પણ સ્વચ્છ શહેરની અંદર રહીએ છીએ તો અમારા વિસ્તારની અંદર કેમ આટલી ગંદકી? બીજો પ્રશ્ન એમનો એવો હતો કે પે એન્ડ યુઝની ખાલી એક જ વ્યવસ્થા છે, એક જ બ્લોક છે, જેમાં આજુબાજુનો વસ્તીનો આપણે જોવા જઈએ તો 15,000 જેટલી આશરે વસ્તી છે. આ તમામ લોકો ખાલી એક જ પે એન્ડ યુઝમાં જાય છે અને એમની માંગણી હતી કે બીજું એક પે એન્ડ યુઝ પણ બનાવવામાં આવે. મંજૂર પણ થયેલું, પણ અંતે કોઈ કારણોસર એમને રદ કરી દેવામાં આવ્યું. તો ત્યાંના લોકોની માંગણી હતી કે ભાઈ પે એન્ડ યુઝ બનાવવામાં આવે, અમારે ખુલ્લામાં જાજરૂ કરવા માટે જવું પડે છે. ત્યારે દુઃખ થાય છે કે surat શહેર એટલે કે સ્વચ્છતામાં નંબર 1 અને બીજી બાજુ અમુક હજી પણ એવા વિસ્તારો છે કે ત્યાં લોકો હજી મજબૂર છે ગટરોના પાણીમાં ચાલવા માટે, લોકો મજબૂર છે કે ખુલ્લામાં જાજરૂ કરવા માટે. ત્યારે આજે કમિશનરશ્રીને તમામ લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે એમાં કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક આમાંથી નિરાકરણ માટેની સોલ્યુશન કરાવવા માટેની તાકીદ લેવામાં આવે.
આમ સુરતમાં ફરી આપ દ્વારા પ્રાથમિક સુવિધાઓની માંગ સાથે લોકો સાથે મળી પાલિકાની મુખ્ય કચેરીએ મોરચો માંડ્યો હતો, જેને લઈને ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.